ભાવનગરના કુંભારવાડા ગોપાલ સોસાયટીમાં રહેતા પ્રદીપભાઈ ઉર્ફે બાબુ ભોપાભાઈ મેર અને તેમના માતા ઉપર જૂની ભેંસ બાબતે છરી અને લાકડી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં પ્રદીપભાઈ અને તેમની માતાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ પ્રદીપભાઈએ સંજય ભોથાભાઈ કસોટિયા, વિપુલ વાલાભાઈ મેર, વિજય વાલાભાઈ મેર, કાર્તિક ચિત્રભાઈ શિયાળિયા અને કિશન શબુરભાઈ મેર સહિત પાંચ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરીને આરોપીઓને ઝડપી લીધા હતા.